હે ફેમિલી, તો બધા કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો હું આજે જઈ રહ્યો છું Mustafaને મળવા માટે. હમણાં જે બે દિવસ પહેલાં, સોરી એક વીક પહેલાં જે મને મળ્યો હતો કાંકરિયા લેક ઉપર, એનો મને પાછો મેસેજ આવ્યો ને એ કહે છે કે મારે અમદાવાદને થોડું એક્સપ્લોર કરવું છે. તો અત્યારે હું જે હોટલમાં છે, ચરિયાણા હાઇટ્સ નામની કંઈક હોટલ છે, તો હું ત્યાં જઈ રહ્યો છું. તો સ્ટે કનેક્ટેડ વિથ મી, જોડાયેલા રહો. આપણે જઈએ અને તમે પણ મજા લો. થોડા ઘણા ટાસ્ક કરીશું, થોડી ઘણું મનોરંજન કરીશું. જો ફરવા જઈશું તો તમને પણ લઈ જઈશું. તો સ્ટે કનેક્ટેડ વિથ મી. તો બેસિકલી હું જઈ રહ્યો હતો Mustafa પાસે, પણ એની પહેલાં મારો જે ભત્રીજો અહીંયા ભાવિક વિદ્યાલય અમદાવાદમાં ભણે છે, તો એના જોડે થોડું કામ હતું. તો આપણે જઈએ સ્કૂલમાં અને ત્યાંથી પછી ડાયરેક્ટ જઈશું Mustafa જોડે. તો આ છે ભત્રીજાની સ્કૂલનો રસ્તો, તો છો કે આ છે એની સ્કૂલ. સો ગાઈઝ, આપણે આવ્યા હતા ભત્રીજાને મળવા માટે, પણ સ્કૂલમાંથી જોબ ઓફર આવી ગઈ છે, તો વાત થઈ ગઈ છે. હવે વિચારું છું કે આગળ શું કરું, પણ આપણે હવે જઈશું Mustafa જોડે અને ત્યાં હું બીઆરટીએસ સ્ટેશને જઈને ઊભો રહીશ, ત્યાંથી બસ મળશે અને ત્યાંથી આપણે નીકળી જઈશું Mustafaને મળવા માટે ચરિયાના હાઇટ્સમાં. તો Mustafa વેઇટ કરીને બેઠો છે, કારણ કે એને જવું છે મનીગ્રામ. મનીગ્રામમાં જઈને એને જે આફ્રિકાથી પૈસા આવ્યા છે પૈસા ઉપાડવાના છે અને બીજા પણ બે નાના મોટા બે ત્રણ કામ છે. તો Mustafaને મળીને એના કામ પટાઈને પછી આપણે જઈશું ફરવા માટે. સો ગાઈસ, હું બારે તો આવી ગયો છું, પણ અહીંયા ગરમી બહુ પડી રહી છે. અમદાવાદમાં બહુ ગરમી છે. તમારા ઘરે પણ કેટલી ગરમી છે અને થોડું મને કહેજો. આ ભાઈ આપણને જોઈને મસ્ત સ્માઇલ આલી દીધી, અમને લાગ્યું કે આપણે સારું એવું કામ કરી રહ્યા છીએ બ્લોગિંગ કરીને. હા, તો જઈએ છીએ. રસ્તામાં આપણે રેપિડો બુક કરી છે, બસ આવે એટલી વાર છે, તો મળીએ શિવમ પાર્લર. અને અહીંયાથી આપણે એક પાણીની બોટલ લઈ લીધી છે. બસ હવે રેપિડો આવે એની વાટ જોઈને બેઠા છીએ, આવે એટલે જઈએ સીધા Mustafa જોડે. સો આપણી સવારી આવી ગઈ છે. આપણે તમે જોઈ શકો ઓલું બાઇક જાહેરું છે. પમીને ભૈયા અહીંયા આવે એટલે આપણે નીકળી જઈએ એમના સાથે. સો ભૈયા આવી ગયા છે. હા ભૈયા, તો આપણા રેપિડો સવારી આવી ગઈ છે, બેસીશું રેપિડોમાં. તો જઈએ Mustafaને જોડે અને એને મળીને ત્યાંથી જઈશું આપણે આગળ. તો બન્યા રહો બ્લોગમાં, અને તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને વધુમાં વધુ શેર કરો. અમદાવાદમાં બપોરના ટાઈમે તમને બહુ જ ટ્રાફિક જોવા મળશે. તો આ ચાલી આપણી સવારી અને આપણે નીકળી પડ્યા છીએ Mustafa જોડે.
સો ગાઈઝ, આપણે જતા હતા Mustafa જોડે, ત્યાં વચમાં આપણા જે રેપિડો ડ્રાઈવર હતા એમને થયું કે ચલો આપણે ચાય પીએ, બહુ જ સારું નેચર છે એમનું. ચાય પીધા પછી અમે નીકળી ગયા છીએ on the way for Mustafa hotel Chariana Heights. અને તમે નજારો જોઈ શકો છો કે રિવરફ્રન્ટ રોડ ઉપર કેટલો સુંદર નજારો છે અહીંયા. અહીંયા આપણે પહોંચી ગયા છીએ ચરિયાના હાઇટ્સમાં અને આપણે અહીંયા આવીને જાણવા મળ્યું કે Mustafa તો બહાર નીકળી ગયો છે. તો આપણે અહીંયા એનો રિસેપ્શન ઉપર વેઇટ કરવો પડશે. અને તમે જોઈ શકો છો કે બહુ જ ગરમી હતી અને અચાનક ઠંડક મળી છે. અહીંયા આ ચારિયાના હાઇટ્સ હોટલ છે જે ઓનલાઈન બુક કરે છે Mustafa, અને Mustafaએ ઓનલાઈન બુક કરીને અહીંયા રોકાયેલો છે. આપણે Mustafa આવે ત્યાં સુધી વેઇટ કરીએ. સો ગાઈઝ, આપણે Mustafaને મળી લીધું છે, Mustafa મળી ગયો છે અને હવે આપણે જઈશું MoneyGram. We are going to MoneyGram. Yes yes so
When I talk, you feel it.
yes, you feel someone customer. Okay guys, અમે ઉબર બુક કરી છે. ઉબર આવે એટલે ઘડી હું અને Mustafa જઈશું મનીગ્રામ. તો બન્યા રહો અને જોતા રહો. સો આપણી રાઈડ આવી ગઈ છે અને હવે હું ને Mustafa જઈશું મનીગ્રામમાં મની એક્સચેન્જ કરવા માટે. So here we are. Sit Mustafa. Guys, Mustafa is very sad. બિચારાને પૈસા અહીંયા આવતા નથી જ્યાંથી નંખાવ્યા છે ત્યાં. તો અમે પોસ્ટ ઓફિસ જઈએ છીએ ઇન્ક્વાયરી માટે, ત્યાંથી એના પૈસા નીકાળીશું અને પછી મળીશું, ફરીશું, ટાઈમ મળશે તો. બાકી અત્યારે તો Mustafa is very sad. Yeah Mustafa, what is your health status? Are you un- unhappy right now?
When I talk, you can't hear.
Oh, yes. Don't worry, everything will be fine. You have faith on God? Yes. They will make everything good. So guys, અહીંયા Mustafaએ કાલ રાત્રિનું કંઈ પણ ખાધું નથી કારણ કે એના પેટમાં દર્દ હતું, એટલે Mustafa હવે અત્યારે કેળું ખાઈ રહ્યો છે. તમે જોઈ શકો છો કે એને કેળું બહુ ભાવે છે અને કેળું. So guys, Mustafa eating some banana and what's our next plan? તો ઘણી બધી જગ્યાએ ફર્યા પછી પણ Mustafaનું જે મનીગ્રામ હતું એ ટ્રાન્સફર નહીં થઈ, કારણ કે ઇન્ડિયામાં આફ્રિકન ઉપર બેન લાગેલો છે, એમનું એકાઉન્ટ બ્લોક કરેલા છે બધા. અહીંયા આપણને માણસો મળી ગયા છે જે ચીરઅપ કરી રહ્યા છે અને આ ભાઈ કહી રહ્યા છે કે બોલો જુબા કેસરી. ભાઈ વિમલ ખાઈ રહ્યા છે, મજા આવે છે એમને વિમલ ખાવામાં. અને હવે Mustafaને હોટલમાં છોડીને હું નીકળી ગયો છું પાછો. બિચારો બહુ સેડ હતો કારણ કે એનું મનીગ્રામ ટ્રાન્સફર ના થયું. હવે એ બેંક ટ્રાન્સફર કરશે. અહીંયાથી હું સીધી પકડી લઈશ બીઆરટીએસ અને ત્યાંથી જઈશું આપણે આપણા ઘર માટે.
અને તમે જોઈ શકો છો કે સામે ઊભા છે મામા. આટલી ગરમીમાં પણ એ એમનો ધંધો નથી મૂકતા, મતલબ એમની ફરજ નિભાવી રહ્યા છે. અને બહુ જ ટ્રાફિક છે, ટ્રાફિકને અવોઇડ કરીને મારે નીકળવું પડશે. સો ફાઇનલી હું રોડ ક્રોસ કરી રહ્યો અને અહીંયાથી હવે જઈશ સીધો સામે જે દેખાઈ રહ્યું છે બીઆરટીએસ, એ બીઆરટીએસના અંદર અત્યારે બહુ ટેકનોલોજીનો વિકાસ થઈ ગયો છે, એટલે આપણે ટિકિટ જે છે ઓનલાઈન પેટીએમ પર સ્કેન કરીને મેળવી શકીએ છીએ. અહીંયા આપણે બસના અંદર બેઠા છીએ, પણ એક પપ્પાની પરી છે, એક દીદી છે જેમનું બકલ બસ નીચે આવી ગયું છે અને એ વેઇટ કરી રહ્યા છે ક્યારે બસ નીકળે અને ક્યારે હું મારું બકલ લઉં. અને તમે જોઈ શકો છો કે એ કેવી રીતે નીચે એમનું બકલ ગોતી રહ્યા છે. I hope કે એમનું બકલ એકદમ ઠીક રહે અને એમને મળી જાય. ગાડી ઉપરથી નીકળી તો રામ નામ સત્ય છે. તો ફાઇનલી આપણી સવારી નીકળી ગઈ છે, બીઆરટીએસ નીકળી ગઈ છે, બીઆરટીએસ વિથ ફૂલ એસી. અહીંયા બહુ જ ઠંડક ટાઢક મળે છે. અને આપણે જઈશું આપણા ઘરે, એની પહેલાં આપણે અખબારનગર જવું પડશે અને ત્યાંથી આપણે શટલ પકડી લઈશું. અને ફાઇનલી આપણને શટલ મળી પણ ગયું છે. અહીંયા હું જે શટલમાં આવતો હતો ત્યાં એક ભાઈ હતા, એમનું ચપ્પલ નીચે પડી ગયું હતું, તો એ લેવા માટે નીચે ઉતરીને ગયા છે. અને ભાગ મિલ્ખા ભાગની જેમ એકદમ ફૂલ સ્પીડમાં ભાઈ એમનું ચપ્પલ પહેરીને ખુશીનો આનંદ મનાવતાની સાથે આપણી રિક્ષામાં પાછા આવી રહ્યા છે. ભાઈને ખૂબ આનંદ થઈ ગયો કારણ કે એમનું ચપ્પલ પાછું મળી ગયું છે, ભલે પાંચસો મીટર દોડ લગાવવી પડી. અને <laughs> અહીંયા ભાઈ ખૂબ જ ખુશ છે. ભાઈને ક્વેશ્ચન પૂછવામાં આવ્યો કે તમારે તમે કેમ ભાગી ગયા હતા, તો ભાઈ કહે છે કે મારું ચપ્પલ પડી ગયું હતું. અને ફાઇનલી એમનું ચપ્પલ મળી પણ ગયું. હવે આપણી સવારી નીકળી ગઈ. તો બી કનેક્ટેડ વિથ મી.